ચાંદીમાં ગઈકાલ રાત્રેમાં જ્યારે શનિ શુક્રવાર રાત્રે 10 ટકાનો ઉછાળો આવ્યો, તો 10 ટકાનો ઉછાળો ચાંદીમાં અત્યાર સુધીમાં ક્યારેય એક સાથે જોયેલો નથી. એમાં જે 3000, 6000 સુધીનો ફરક હતો, આ એક સાથે 14,000, 17,000નો જે ડિફરન્સ છે એ ઘણો લાંબો કહેવાય. એટલે અમને લોકોને એવું લાગી રહેલું છે કે આમાં ચોક્કસથી કરેક્શન આવશે. કસ્ટમરે એકદમ ભાગદોડમાં સોના ચાંદીમાં ન જોવું જોઈએ કે અત્યારે, અને 100% સોનું ચાંદી સેફ ઇન્વેસ્ટમેન્ટ તરીકે જ બહાર આવશે. પણ અત્યારનો જે સંજોગ છે એમાં સતત વધતા ભાવોની વચ્ચે ક્યાંક કરેક્શન પાછું દેખાઈ રહેલું છે. પણ જે એમાં સતત એકદમ વધારો આવી જશે અને પછી જે 3 લાખ, 5 લાખ કે 7 લાખની જે બધી વાતો છે, એ વાતોની સામે કંઈક ને કંઈક પાછું કોઈ બહુ મોટો ઘટાડો. થોડા વર્ષો પહેલાં હંટનો એક સટ્ટો આવેલો હતો, ત્યારે આ જ રીતની એક તોફાની તેજી ચાંદીમાં જોવા મળેલી હતી. આ જ તોફાની તેજી અત્યારે અમે લોકો પાછી જોઈ રહેલા છે. એટલે આ હું આપને વાત કરું છું લગભગ 30, 35 વર્ષ, 40 વર્ષ પહેલાંની વાત છે. અને અત્યારે તો આટલા ઇકોનોમિક્સની દ્રષ્ટિએ, બીજા બધા ઇન્વેસ્ટમેન્ટોની દ્રષ્ટિએ જ્યારે લોકોને પોતાને ખ્યાલ હોય છે કે એમાં શું કરવું જોઈએ, ત્યારે અત્યારે એવું લાગે છે કે લોકોએ એકદમ ભાવ વધી જશે ચાંદીના અને ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. પણ ઇન્વેસ્ટમેન્ટ ચોક્કસથી કરવું એટલા માટે જોઈએ કે 12% તો ફિક્સ જ છે.